પારડી ખડકીમાં પથ્થરની ખાણનો મામલો, સમગ્ર ઘટના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા. પારડી તાલુકાના ખડકી ગામે આવેલ ઘનશ્યામ સ્ટોન ક્વોરીમાં મંગળવારે એક હાઈવા ટ્રક તેના ચાલકે પથ્થર ભરી ટ્રક ઉપર ચઢાવી રહ્યો હતો, ત્યારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા 60 ફૂટ નીચે ખાણના પાણીમાં ખાબકતા ટ્રક પાણીમાં ગરક જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું. જે સમગ્ર ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. પારડીના ખડકીમાં પથ્થરની ખાણમાં મોતનો મામલો સામે આવ્યો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. પથ્થર ભરી ખાણમાંથી બહાર નીકળતા ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રિવર્સમાં આવતા ટ્રક 60 ફૂટ ઊંડી ખાણના ખાડામાં ખાબકી ગઈ હતી. ક્વોરીની ખાણમાં ભરેલા પાણીમાં ટ્રક ડૂબી ગઈ હતી. ચાલકને બહાર કાઢી સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે ચાલકને મૃત જાહેર કર્યો હતો. પથ્થરની ક્વોરીમાં બનેલી ઘટનાના દ્રશ્યો વાયરલ થયા છે. આ દુર્ઘટનામાં ક્વોરીના સંચાલક દ્વારા ઊંચાઈ પરથી ઢોળાવમાં નીચે ખાઈમાં કોઈ વાહન કે વ્યક્તિ પટકાઈ નહીં તેવી કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હોવાનું નજરે ચડ્યું હતું. તો ખાણ ખનીજ વિભાગના જવાબદારો સામે પણ ખનનના નિયમોના લીરે લીલા ઉડતા જણાયા હતા. પર્યાવરણને વ્યાપક નુકસાન થતું હોવા છતાં ક્વોરીના આવા મોટા પાયે ખનન સામે શા માટે આંખ આડા કાન કરવાની તંત્રને ફરજ પડી તે તપાસનો વિષય બનવો જોઈશે. સાથે ખાણ ખનીજના અધિકારીઓએ આ ગેરકાયદે ખનન સામે એટલા જ જવાબદાર લખાય છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.